ગઈકાલે થોરાળા પોસ્ટપી વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિએ હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં એનએસની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી વર્ષ 41 છે થોરાળા પોસ્ટપી પીઆઈ શ્રી વાઘેલા અને એલસીબી ઝોન 1 પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ આદરવામાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે બંને આરોપીઓના નામ સાગર મકવાણા જેની ઉંમર 24 વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર 22 વર્ષ છે બેને હસ્તગત કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પેલા મરણ જનાર અર્જન રૂપે થતા હતા

એજ દિવસે ચાર વાગ્યાની આજુબાજુ આદિ ડેમ ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો એમની પત્ની એમનો સાળો અને બંને આરોપી અને મરણ જનાર ભેગા હતા પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે મરણ જનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ ગોતતા હતા અને મીન વાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ગા કરી એમની મોત ઉપડાવી આરોપીને અત્યારે હસગત કરવામાં આવે છે ગોંડલ ચોકડીથી પછી અત્યારે એટેક કરવાની કાર્યવાહી ચાલુ છે